So dear students, next example છે 3ના છેદમાં 2 એક્સ પ્લસ 1 આખા કૌંસની 3 ઘાત. હવે આનું તમારે શું છે? ઘનનું વિસ્તરણ કરવાનું છે અને it's very easy example. ચાલો સોલ્વ કરીએ. તો પહેલાં ક્વેશ્ચન કોપી કરી દઈએ. 3ના છેદમાં 2 એક્સ વત્તા 1 આખા કૌંસની 3 ઘાત માં કયા સૂત્રનો ઉપયોગ થશે? તો માં આને આખાનું સમજી લઉં છું એક્સ પ્લસ, આને હું સમજુ છું વાય, આખા કૌંસની 3 ઘાત. કયું સૂત્ર વાપરીશું? એક્સ પ્લસ વાય આખા કૌંસની 3 ઘાત. સૂત્રનો જવાબ શું આવે? એક્સની 3 ઘાત વત્તા વાયની 3 ઘાત વત્તા 3 એક્સ વાય અને કૌંસમાં એક્સ પ્લસ વાય. સૂત્રનો શું કરતા? ઉપયોગ કરતા. શું કરતા? ઉપયોગ કરતા. જ્યાં હવે સૂત્રને તમે એકબીજા સાથે સરખાવશો તો અહીંયા એક્સ તમને જોવા મળશે. તો એક્સ બરાબર શું રહીશું? 3ના છેદમાં 2 એક્સ. અને વાય તરીકે આપણે શું રહીશું? વાયને આની સાથે સરખાવે તો શું જણાશે? 1. તો એક્સની કિંમત શું લખીશું? 3ના છેદમાં 2 એક્સ અને વાયની જગ્યાએ લખીશું 1. એક વસ્તુની સાઇન કરીએ. હવે દેખો, એક્સની 3 ઘાત છે. સૂત્રમાં શું છે? એક્સની 3 ઘાત. તો એક્સની જગ્યાએ આપણે લખીશું 3ના છેદમાં 2 એક્સ અને આખાની કેટલી ઘાત? 3 ઘાત, વત્તા વાયની 3 ઘાત. તો વાયની જગ્યાએ હું લખું છું 1 આખાની 3 ઘાત વત્તા 3 એક્સ વાય. તો અમે લખ્યા 3 અને એક્સની જગ્યાએ લખું છું 3ના છેદમાં 2 એક્સ ઇન્ટુ વાય. વાયની જગ્યાએ હું લખી દઉં છું 1. કૌંસમાં શું આપ્યું છે? એક્સ વત્તા વાય. તો કૌંસમાં એક્સની જગ્યાએ લખું છું 3ના છેદમાં 2 એક્સ અને વત્તા વાયની જગ્યાએ હું લખું છું 1. શું લખી દઉં છું? 1 લખી દઉં છું. એક વસ્તુની સાઇન ફરીથી કરીશું. What the next? આગળનું સ્ટેપ શું છે? ચલો જોઈએ. 3ના છેદમાં 2 એક્સ આખાની 3 ઘાતનો મતલબ શું થયો? 3ની પણ 3 ઘાત ગણાય અને છેદમાં 2ની પણ 3 ઘાત ગણાય. તો 3ની 3 ઘાત જો ના ફાવે તો અહીંયા હું સાઈડ પર ઓળખ પણ કરું છું. 3ની 3 ઘાત એટલે શું થાય? 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે 3ને 3 વખત ગુણવાનો. 3 તારી 9 અને 9 તારી 27. એટલે આપણે 3ની 3 ઘાતની જગ્યાએ લખીશું 27. અને નીચે 2ની પણ શું ગણાય? 3 ઘાત ગણાય. તો 2ની 3 ઘાત એટલે 2ને તમારે કેટલી વખત ગુણવાના? 3 વખત. 2 દુ 4 અને 4 દુ 8. 4 દુ કેટલા થયા? 8. તો આપણે અહીંયા આખા છેદમાં લખીશું 8 અને એક્સની પણ શું ગણાય? 3 ઘાત ગણાય. ઠીક છે, વત્તા છે તો વત્તા. હવે આ 1ની 3 ઘાત, 1ની 3 ઘાત એટલે તો દેખો અહીંયા સાઈડ પર રફ કામ કરું છું. 1ની 3 ઘાત, 1ની 3 ઘાત એટલે 1ને તમારે 3 વખત ગુણવાનો. 1 ગુણ્યા 1, 1 ગુણ્યા 1, તો 1ની 3 ઘાત શું જવાબ આવે? 1 જ આવે. તો અહીંયા મેં લખી દઉં છું 1.
વત્તા છે તો વત્તા. હવે દેખો, ત્રણ અને બે કેન્સલ થઈ શકશે નહીં, તો અંશ અંશનો ગુણાકાર કરવાનો. તો ત્રણ તારી નવ, નવ એકા નવ અને છેદમાં કેટલા છે? બે. અને ઇન્ટુ શું લખીશું? એક્સ. કેમ કે આ ત્રણ, ત્રણના છેદમાં બે એક્સ અને આ એક, ત્રણેય વચ્ચે કૌંસ આપ્યું છે ને, એટલે ગુણાકારનો સંબંધ કહેવાય. એટલે ત્રણેયનો ગુણાકાર કરવાનો. અંશ અને છેદમાં ભાગી શકાય તેમ નથી, એટલે મેં અંશ અંશનો ગુણાકાર કર્યો. ત્રણ તારી નવ, નવ એકા નવ અને છેદમાં બે એક્સ. કૌંસમાં હવે અહીં શું આપ્યું છે? ત્રણના છેદમાં બે એક્સ અને આ વત્તા એક એવા ને એવા આપણે લખવાના છે. ઇક્વલ્સની સાઇન કરીશું. આ 27ના છેદમાં આઠ એક્સની ત્રણ ઘાત એઝ it is રહેશે, એમાં આપણે કંઈ પણ પ્રકારનું ચેન્જીસ કરી શકવાના નથી. વત્તા આ એક પણ એવા ને એવા રહેશે. વત્તા હવે આપણે શું કરીશું? તો નવના છેદમાં બે એક્સ છે, એને આ ત્રણના છેદમાં બે એક્સ વત્તા એક સાથે શું કરીશું? ગુણાકાર કરીશું. તો નવના છેદમાં બે એક્સને પહેલાં ત્રણના છેદમાં બે એક્સ સાથે ગુણીએ. તો દેખો, કૌંસમાં લખી લઉં છું નવના છેદમાં બે એક્સ ગુણ્યા ત્રણના છેદમાં બે એક્સ. પછી પ્લસ છે તો પ્લસની સાઇન મૂકીશું. હવે નવના છેદમાં બે એક્સને કોની સાથે ગુણવાનો? એક સાથે. તો લખીશું નવના છેદમાં બે એક્સ ગુણ્યા એક મેં લખી દીધા. ફરીથી ઇક્વલ્સની સાઇન સેટ કરું છું. 27ના છેદમાં આઠ એક્સની ત્રણ ઘાત એઝ it is રહેશે, પ્લસ છે તો પ્લસ, એક પણ એવા ને એવા, વત્તા. હવે શું કરીશું? આ બેના ઘડિયામાં નવ કે બેના ઘડિયામાં ત્રણ આવશે? નહીં આવે, એટલે અંશ અને છેદને અહીં આગળ ભાગી શકાય તેમ નથી. તો આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. તો નવ તારી કેટલા થયા? 27. છેદમાં બે દુ કેટલા થયા? ચાર. અને એક્સ ગુણ્યા એક્સ કેટલા થયા? એક્સની બે ઘાત. સમજમાં આવ્યું? પછી પ્લસ છે તો પ્લસ. હવે દેખો, નવ એકા નવ અને છેદમાં બે એઝ it is એવા ને એવા, ઇન્ટુ એક્સ પણ એવા ને એવા. હવે આ જે બહુપદી છે એને આપણે શું છે, ઉતરતા ક્રમમાં લખી દઈશું. તો પહેલાં સૌથી મોટી ઘાત આવે. મોટા ઘાત કયા છે? ત્રણ. તો 27ના છેદમાં આઠ એક્સની ત્રણ ઘાત એઝ it is. ત્રણ ઘાત પછી શું આવે? બે ઘાત વાળું પદ. તો પ્લસ સાઇન કરીને 27ના છેદમાં ચાર એક્સની બે ઘાત એઝ it is એવા ને એવા રાખીશું. બે ઘાત પછી શું આવે? એક ઘાત વાળું પદ. એટલે આપણે લખીશું નવના છેદમાં બે ઇન્ટુ એક્સની ઉપર ઘાત દર્શાવો કે નહીં, it's okay. અને પછી પ્લસ કરીને છેલ્લે શું આવે? અચળ પદ આવે. શું આવે? અચળ પદ. તો આ રહ્યું તમારું ઘનનું વિસ્તરણ. શું છે? ઘનનું વિસ્તરણ. સો I hope કે તમને આ એક્ઝામ્પલમાં ખબર પડી હશે. So wish you all best for this work. Good luck and best of luck.